નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આપણી ચેનલ ઉપર જુદા જુદા મોડલ પેપર તમને જોવા મળશે, જેમ કે પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપર મૂકેલા હોય છે, તલાટીના પણ મોડલ પેપર મૂકેલા હોય છે, એટલે કે એજ્યુકેશન માહિતી આપણા ચેનલ ઉપર મૂકવામાં આવે છે. મિત્રો, આજે આપણે જોઈશું જુદા જુદા એવોર્ડ્સ અને તેના વિશેની માહિતી તેમજ gujarati sahitykaro અને તેના ઉપનામો, જે તમને આવનારી Talati exam કે ટેટ ટાટ કોઈ બી ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામ હશે તેના માટે ખૂબ ઉપયોગી રહેશે. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર દરેક વિડીયોની માહિતી સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા આપણે જોઈએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ભારતના એવોર્ડ વિશેની માહિતી. તો ભારત રત્ન એવોર્ડ ભારત સરકાર તરફથી સૌથી મોટો એવોર્ડ છે, જે ભારત રત્ન એવોર્ડ છે. શરૂઆત થઈ હતી ઈસવીસન ઓગણીસો ચોપનથી. પ્રથમ ચક્રવર્તી રાજગોપાલચારીને, બીજો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને મળેલો છે અને ત્રીજો ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરામન. તો ક્યારે શરૂઆત થઈ? ઓગણીસો ચોપનથી ભારત રત્ન એવોર્ડ સૌથી મોટો એવોર્ડ છે. હવે મિત્રો, ગુજરાતીમાં એટલે કે ગુજરાતી વ્યક્તિએ કયા કયા ગુજરાતી વ્યક્તિએ ભારત રત્ન મેળવ્યો છે તો જોઈએ. તો સૌ પ્રથમ તે છે મોરારજી દેસાઈ, જેમને ઓગણીસો એકાણુંમાં મેળવેલું છે. પછી છે સરદાર વલ્લભભાઈ પટેલ, જેમને ઓગણીસો એકાણુંમાં, અને ગુલઝારીલાલ નંદા, જેમને ઓગણીસો સત્તાણુંમાં આ એવોર્ડ મેળવેલો છે. નેક્સ્ટ છે જ્ઞાનપીઠ એવોર્ડ. તો જ્ઞાનપીઠ એવોર્ડ વિશે માહિતી લઈ લઈએ. ઈસવીસન ઓગણીસો પાસઠથી શાંતિપ્રસાદ જૈનની યાદમાં દર વર્ષે શ્રેષ્ઠ સાહિત્યકારોને આ એવોર્ડ આપવામાં આવે છે. જ્ઞાનપીઠ એવોર્ડ કોની યાદમાં? શાંતિપ્રસાદ જૈનની યાદમાં, ઈસવીસન ઓગણીસો પાસઠથી. આ એવોર્ડમાં અગિયાર લાખ રૂપિયા અને સરસ્વતીની કાંસાની પ્રતિમા અને પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે. તો કેટલા રૂપિયા? અગિયાર લાખ રૂપિયા આપવામાં આવે છે જ્ઞાનપીઠ એવોર્ડમાં. હવે મિત્રો, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર ગુજરાતીઓ કયા કયા છે? તો ઓગણીસો સડસઠમાં ઉમાશંકર જોશી નિશિત કાવ્ય સંગ્રહ માટે મળેલો હતો. ઓગણી ઓગણીસો પંચ્યાસીમાં પન્નાલાલ પટેલને માનવીની ભવાઈ નવલકથા માટે મળ્યો હતો. બે હજાર એકમાં રાજેન્દ્ર શાહને ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે મળ્યો હતો. રઘુવીર ચૌધરીને અમૃતા નવલકથા માટે મળ્યો હતો. નેક્સ્ટ છે દાદા સાહેબ ફાળકે એવોર્ડ. તો ફિલ્મ ઉદ્યોગના પિતા દાદા સાહેબ ફાળકેની યાદમાં આ એવોર્ડ આપવામાં આવે છે. ભારતીય ફિલ્મ ક્ષેત્રે અસાધારણ અને અમૂલ્ય કામગીરી બજાવનાર વ્યક્તિને દર વર્ષે આપવામાં આવે છે. આ એવોર્ડમાં એક લાખ રૂપિયા સુવર્ણ કમળ આપવામાં આવે છે. પ્રથમ એવોર્ડ દેવિકારાની રોડિચને મળ્યો હતો. કેટલા રૂપિયા? એક લાખ રૂપિયા આપવામાં આવે છે ફિલ્મ ક્ષેત્રે દાદા સાહેબ ફાળકે એવોર્ડ.
પદ્મ પુરસ્કાર, પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી તો કોઈ પણ ક્ષેત્રમાં અસાધારણ અને વિશિષ્ટ કામગીરી કરનારને આપવામાં આવે છે. સરકારી કર્મચારીઓને પણ આપવામાં આવે છે. સંરક્ષણ દળોમાં આપવામાં આવતા મેડલ કયા કયા? પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર, અર્જુન એવોર્ડ. અર્જુન એવોર્ડ વિશે માહિતી લઈ લઈએ તો રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીને આ એવોર્ડ આપવામાં આવે છે. રાજીવ ગાંધી ખેલ રત્ન, જુદી જુદી રમતમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીને રમતગમત ક્ષેત્રે ભારતનો સર્વોચ્ચ એવોર્ડ રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ. પછી છે દ્રોણાચાર્ય એવોર્ડ. તો રમત ગમત રમતના શ્રેષ્ઠ કોચને દ્રોણાચાર્ય એવોર્ડ કોને આપવામાં આવે છે? તો રમતના શ્રેષ્ઠ કોચને આ એવોર્ડ આપવામાં આવે છે. બેડમિન્ટન પુલેલા બેડમિન્ટન પુલેલા ગોપીચંદ ખેલાડી અને કોચ તરીકે શ્રેષ્ઠ દેખાવ કરવા બદલ રાજીવ ગાંધી ખેલ રત્ન, અર્જુન એવોર્ડ અને દ્રોણાચાર્ય એવોર્ડ આમ ત્રણેય એવોર્ડ મેળવનાર એકમાત્ર વ્યક્તિ છે. કોણ છે? ગોપીચંદ ખેલાડી. કોણ છે? ગોપીચંદ. બોરલોગ એવોર્ડ કૃષિ ક્ષેત્રે અપાતો એવોર્ડ છે, શ્રેષ્ઠ એવોર્ડ છે. કોરોમંડલ ફર્ટિલાઇઝર્સ લિમિટેડ તરફથી કૃષિ વૈજ્ઞાનિકને આ એવોર્ડ આપવામાં આવે છે. શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ, તો શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે મહત્વની કામગીરી કરનારને આ એવોર્ડ આપવામાં આવે છે. પછી છે આર્યભટ્ટ એવોર્ડ, તો વિજ્ઞાન ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી બદલ એ એવોર્ડ આપવામાં આવે છે. વિક્રમ સારાભાઈ એવોર્ડ, તો હરિઓમ આશ્રમ પ્રેરિત અવકાશી સંશોધન ક્ષેત્રે મહત્વનું યોગદાન આપનારને આ એવોર્ડ આપવામાં આવે છે. ધન્વંતરી એવોર્ડ, તબીબી ક્ષેત્રે મહત્વની કામગીરી કરનારને આ એવોર્ડ આપવામાં આવે છે. ચમેલી દેવી પુરસ્કાર, તો પત્રકારત્વ ક્ષેત્રે યોગદાન બદલ આ એવોર્ડ આપવામાં આવે છે. જમનલાલ બજાજ એવોર્ડ, તો સમાજ સેવા ક્ષેત્રે આ એવોર્ડ આપવામાં આવે છે. આગા ખાન એવોર્ડ, સ્થાપત્ય કલા ક્ષેત્રે આ એવોર્ડ આપવામાં આવે છે. વાચસ્પતિ પુરસ્કાર, સંસ્કૃત સાહિત્યના ક્ષેત્રે યોગદાન આપનારને કે કે બિરલા ફાઉન્ટેન દ્વારા આ પુરસ્કાર ક્ષેત્ર આ એવોર્ડ આપવામાં આવે છે. શંકર પુરસ્કાર, હિન્દી સાહિત્યના ક્ષેત્રે શ્રેષ્ઠ યોગદાન આપનારને કે કે બિરલા ફાઉન્ટેન દ્વારા આ પુરસ્કાર આપવામાં આવે છે.
નેક્સ્ટ છે જીવન રક્ષા ચંદ્રક. ડૂબતા માણસને આગ કે અકસ્માતથી બચાવવાની વિશિષ્ટ કામગીરી બજાવનાર વ્યક્તિને આ ચંદ્રક એનાયત કરવામાં આવે છે. કયો? જીવન રક્ષા ચંદ્રક. પછી છે ભારત સન્માન. તો સ્વતંત્રતાની સુવર્ણ જયંતિ નિમિત્તે ભારત સરકારે જાહેર કરેલ નવો પુરસ્કાર વિશ્વ સ્તરે ભારતને નામના અપાવનારને આપવામાં આવે છે, જે છે ભારત સન્માન. ઉપરાષ્ટ્રપતિ પસંદગી સમિતિના અધ્યક્ષ છે. અશોક ચક્ર, સૂર્યચક્ર અને કીર્તિચક્ર. તો ભારતના કમઠ નાગરિકને આ એવોર્ડ આપવામાં આવે છે. શ્રમરત્ન, શ્રમભૂષણ, શ્રમવીર, શ્રમશ્રી, શ્રમદેવી એવોર્ડ. તો ભારત સરકારના શ્રમ ખાતા તરફથી ઈસવીસન ઓગણીસો ચોર્યાસીથી આ એવોર્ડ આપવામાં આવે છે. આ એવોર્ડ દ્વારા શ્રમજીવીઓનું સન્માન કરવામાં આવે છે. નેક્સ્ટ છે વિવિધ રાજ્યો દ્વારા આપવામાં આવતા એવોર્ડ. તો વિવિધ રાજ્યો દ્વારા કયા કયા એવોર્ડ આપવામાં આવે છે? રવિન્દ્ર પુરસ્કાર ત્રિપુરા સરકાર દ્વારા આપવામાં આવે છે. શ્રેષ્ઠ સાહિત્યકારને આ પુરસ્કાર આપવામાં આવે છે. પંપા પુરસ્કાર કર્ણાટક પુરસ્કાર દ્વારા આપવામાં આવે છે. કન્નડ સાહિત્યના શ્રેષ્ઠ શ્રેષ્ઠ સાહિત્યકારોને આ એવોર્ડ આપવામાં આવે છે. સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી સ્થિત સાહિત્ય અકાદમી દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે. દર વર્ષે આ એવોર્ડ ભારતીય સાહિત્યકારોને આપવામાં આવે છે. તાનસેન સન્માન મધ્યપ્રદેશ સરકાર દ્વારા આપવામાં આવે છે. સંગીત ક્ષેત્રે શ્રેષ્ઠ યોગદાન આપનારને આ સન્માન આપવામાં આવે છે. લતા મંગેશકર પુરસ્કાર તો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે. સંગીત ક્ષેત્રમાં ઉલ્લેખનીય યોગદાન કરનારને આ પુરસ્કાર આપવામાં આવે છે. તો આ હતું મિત્રો લતા મંગેશકર પુરસ્કાર વિશે વાત. હવે મિત્રો આ હતા આપણા એવોર્ડ વિશેની માહિતી, જે તમને આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. હવે નેક્સ્ટ જોઈએ મિત્રો આપણે કે gujarati sahitykaro અને તેના ઉપનામો વિશે આપણે જોઈ લઈએ. તો gujarati sahitykaro અને તેના ઉપનામ. ફર્સ્ટ છે ઇન્દુલાલ કનૈયાલાલ યાજ્ઞિક યાજ્ઞિક એનું ઉપનામ છે પામદત્ત સમાજશાસ્ત્રી. ઈશ્વરભાઈ મોતીલાલ પટેલ, ઈશ્વર પેટીકર, નારાયણ પરિવ્રાજક, ઇબ્રાહિમ દાદાભાઈ પટેલ બેકાર, ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ શંકર, ઇન્દુલાલ ગાંધી પિનાકપાણી, ઇબ્રાહિમ દાદાભાઈ પટેલ બેકાર, ઇનામુદ્દીન ખાન, મુર્તઝા ખાન બાબી, રૂસવા મઝ મઝલુમી, ઉમરભાઈ ચાંદભાઈ કુરેશી, કિસ્મત કુરેશી.
નેક્સ્ટ છે ઉમાશંકર જોશી, વાસુકી શ્રવણ, અનંતરાય પરમાનંદ ઠક્કર, શાહબાઝ, અનંતરાય રાવળ, સૌનક, અબ્દુલ અઝીઝ અહમદ મિયા કાદરી, અઝીઝ કાદરી, અબ્દુલ ગની, અબ્દુલ કરીમ દહીવાલા, ગની દહીવાલા, અબ્દુલ મજીદ, ગુલામ રસૂલ શેખ, સાગર નવસારવી, અબ્બાસ અબ્દુલ અલી વાસી મરીઝ, અરદેસર ખબરદાર અદલ મોટાલાલ, અરદેસર બમનજી ફરામરોજ બિરમલ, અરવિંદભાઈ લીલચંદભાઈ શાહ, ધુની માંડલિયા, અલવી જલાલુદ્દીન સુઆઉદ્દીન સૈયદ, જલન માત્રી, અલી ખાન ઉસ્માન ખાન બલુચ, શૂન્ય પાલનપુરી, અંબાલાલ હાલચંદ ભાવસર ડાયર, અંબુભાઈ પટેલ સ્નેહી, અરદેશજી ફરામજી ખબરદાર અદલ. નેક્સ્ટ છે અલવી જલાઉદ્દીન સરાઉદ્દીન સૈયદ, જલન માત્રી, આનંદ શંકર, બાપુભાઈ ધ્રુવ, મુમુક્ષુ હિન્દ હિતચિંતક, અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટ, અમૃત ગાયલ, અલી ખાન ઉસ્માન ખાન બલોચ શૂન્ય, ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરી આદિલ, કરસનદાસ નરસિંહ માણેક પદ્મ વૈશપાયન વ્યાસ, કરસનદાસ ભીખાભાઈ લુહાર નિરંકુશ, કનૈયાલાલ અભોજક સત્યાલંકાર, કરસનદાસ ભીખાભાઈ લુહાર નિરંકુશ, કરસનદાસ માણેક વૈશપાયન, કંચનલાલ મહેતા મલયાનિલ, કાંતિલાલ મો પટેલ પ્રસન્ન કાંતિ, કાલોસ જોસે વાલેસ, ફાધર વાલેસ, કિશનસિંહ ચાવડા જીપ્સી, કેશવલાલ કા શાસ્ત્રી કાઠિયાવાડી વિદુર, કનૈયાલાલ માણેકલાલ મુનશી ઘનશ્યામ વ્યાસ, કેશવલાલ હર્ષદરાય ધ્રુવ વનમાળી, કેશવલાલ ધનેશ્વરી ત્રિવેદી શનિ, કુંદનિકા નરોત્તમદાસ કાપડિયા સ્નેહધન, કિશોરલાલ મસરૂવાળા આશ્રમનો ઉલ્લુ, ગીજુભાઈ બધેકા મુછાડીમાં વિનોદી, ગુલાબદાસ બ્રોકર કથક, ગુલામ મહિઉદ્દીન રસુલભાઈ મંસૂરી, સુમન યશરાજ, ગોવિંદ રામજી અર્જન બકુલેશ, ગૌરીપ્રસાદ ઝાલા ઉપેન્દ્ર, ઘનશ્યામ ત્રિપાઠી અઝીઝ, નરસિંહ દ્વારકાદાસ પરીખ એક પિતા, નરસિંહરાવ ભોળાનાથ દિવેટિયા જ્ઞાનબાલ દૂરબીન નરકેસરી પથિક મુસાફર, શંભુનાથ જાગ્રત ચોકીદાર, નવલરામ લક્ષ્મીરામ પંડ્યા વૈદ નિદંબરકર આનંદકર, નવલરામ જગન્નાથ ત્રિવેદી ડાબેરી પોણી પચીસ વૈનેત્ય, નટવરલાલ કુબેરદાસ પંડ્યા આરણ્યક ઉષ્ણસ, નનાલાલ દલપતરામ કવિ પ્રેમ ભક્તિ, નગીનદાસ નારાયણદાસ પારેખ રથકીટ જનાર્દન મોટાભાઈ.
નટુભાઈ ઠક્કર, કલ્યાણાત્રી યાત્રિક, નવનીત મદ્રાસી પલાસ, નસરુદ્દીન પીરમનસી ઇસ્માઇલ નસરી ઇસ્માઇલ. તો મિત્રો, ડાયરેક્ટ હવે જવાબ જ બોલું છું. નાનાભાઈ, ભગત સાહેબ, છોટાલાલ માસ્તર, વિશ્વવંત, જગન્નાથ ત્રિપાઠી સાગર, લલિત, જામન, જીગર. તો જોઈ લેજો મિત્રો, ધીરે ધીરે ફેરવું છું પીડીએફ, તો જોઈ લેજો તમે. રંગલો, વિશ્વરથ, માઇક ડિયર જયુ, દાલચીવડા, જટિલ, પથિક પરમાર, સુંદરી, પવનવાણિયા ગુપ્તા, સંજય ઠક્કર, બુલબુલ, સારંગ બારોટ, મણિકાંત, કુસુમાકર, શ્યામ સાધુ, સત્યમ, પ્રશાંત, શેખાદમ, કલાપી, સૈફ પાલનપુરી, વાચા, ત્રેપાયન, મિત્રાવરુણો, પંડિત સુખલાલજી, આનંદ વિચાર, દર્શક, સરોદ, કોફિલ, વક્રદર્શી. તો મિત્રો, સ્ક્રીનશોટ લઈ લેજો, તમે જોઈ લેજો આમાંથી. તો મિત્રો, આ હતા આપણા સાહિત્યકારો અને તેના ઉપનામો. મિત્રો, આ રીતે આપણે આપણી ચેનલ ઉપર રોજ મોડલ પેપર પણ મૂકવામાં આવે છે. આવી રીતે બીજા કોઈ ક્વેશ્ચન હોય એના પણ જનરલ નોલેજનાથી માંડીને કોઈ પણ પ્રશ્નો હોય એના મૂકવામાં આવે છે વિડીયો. તો મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર દરેક નવી માહિતી સૌ પ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે કાલે મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.